હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરીના વડાની રેસીપી. બાજરીના વડા બનાવવા માટે અહીંયા મેં બે કપ જેટલો બાજરીનો લોટ લીધો છે, અડધા કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એક કપ મેથી લીધી છે, જેને મેં ત્રણથી ચાર પાણીએ ધોઈને ત્યારબાદ મેથી લીધી છે. અહીંયા મેં ચાર ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે, એક ચમચી તીખું લાલ મરચું પાવડર, એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું, એક ચમચી હળદર અને એક ચમચી તલ નાખ્યા છે. ચાર ચમચી જેટલી ખાંડ નાખી છે. એક કપ દહીં નાખ્યું છે. દહીં વધારે ખાટું નહીં લેવાનું અને તેને મિક્સ કરી લઈશું. બાજરીનો લોટ બાંધવા માટે મેં અહીંયા સહેજ બી પાણીનો ઉપયોગ નથી કર્યો, લોટને દહીંમાં જ બાંધેલો છે. તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. બાજરીના વડાનો લોટ હવે બંધાઈ ગયો છે. હવે તેનું એક પૂરણ થોડું પૂરણ લઈને અને ગોળ ગોળ વાળીને અને તેને વડાનો શેપ આપીશું. બહુ પતલા નહીં કરવાના, થોડા જાડા જ રાખવાના. તેવી જ રીતે જેટલા પણ નાના કે મોટા કરવા હોય તે રીતે તેને કરી લઈશું. હવે એક પેનમાં તેલ નાખ્યું છે. આપણે વડાને ફ્રાય કરવાના છે. હવે વડા ઉપર થોડું તલ નાખ્યા છે. તે તલને હાથથી થોડા પ્રેસ કરી દઈશું, તેનાથી ટેક્સચર ખૂબ સરસ આવે છે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે.
હવે આપણે તેને ફ્રાય કરી લઈશું. એક એક વડા નાખીને તેને ફ્રાય કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની, જેથી વડા બળે નહીં. હવે તેને પલટીશું. બંને સાઈડથી વડાને શેકી લઈશું, ફ્રાય કરી લઈશું. બંને સાઈડ વડા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી તમને આવનારી મારી નવી રેસીપી મળી રહે.